JammuKashmir માં Reasi આતંકી હુમલાને લઈને મોટી ખબર આવી છે. આતંકી હુમલાની તપાસ એનઆઈએ કરી રહી છે. શ્રદ્ધાળુ પર બે થી ત્રણ આતંકીઓએ હુમલો કર્યો હતો. સૂત્રો દ્વારા આ જાહેર જાણકારી પ્રાપ્ત થઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈજી. વિજય
જમ્મુ કાશ્મીરના જે રિયાસી જિલ્લામાં રવિવારે સાંજે જે આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો હતો, આ બસ ભક્તો સાથે શિવખોડી ગુફા તીર્થ સ્થળથી કટરા તરફ પરત ફરી હતી, તે દરમિયાન આ દુર્ઘટના બની હતી. જોકે હુમલા બાદ બસ છે ઊંડી ખીણમાં ખાબકી હતી. આ દુર્ઘટનાની અંદર દસ જેટલા શ્રદ્ધાળુના મોત અને તેત્રીસથી વધુ જે ઈજાગ્રસ્ત થયા છે. જોકે આ આતંકી હુમલાની અંદર હવે માહિતી એ પણ મળી રહી છે કે બસ કરનાર જે બસ પર જે હુમલો કરનાર આતંકવાદીઓ છે તે પહાડી વિસ્તારમાં છુપાયા છુપાયેલા છે અને આ આતંકી સંગઠનો છેલ્લા એક મહિનાથી રાજૌરી અને પૂંછમાં અનેક હુમલાઓને અંજામ આપી ચૂક્યા છે. આ પ્રકારના જે ઇનપુટ મળ્યા બાદ છે અત્યારે સમગ્ર વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જે જંગલ વિસ્તાર છે ત્યાં ડ્રોનની મદદ વડે સુરક્ષા દળો દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. આ હુમલાની અંદર બે થી ત્રણ આતંકી સામેલ હોવાનું પણ સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. સૂત્રોના જે માહિતી અનુસાર જે બસ પર હુમલો કર્યો તે તમામ આતંકવાદીઓ પાકિસ્તાની હોવાની માહિતી પણ સામે આવી રહી છે. આતંકવાદીઓનું આ જૂથ છે જે પીર પંજાલમાં દક્ષિણમાં છેલ્લા બે વર્ષથી સક્રિય હોવાની પણ વિગતો જે છે તે સૂત્રો દ્વારા મળી રહી છે. એટલે આ તમામ જે આતંકીઓ છે તેમને નેસ્ત નાબૂદ કરવા માટે એસપી કક્ષાના એસપી કક્ષાના જે અધિકારીઓ છે તે જવાબદારી સોંપી છે. ઉપરાંત આ જે આતંકી ઘટના જે બની છે તે ઘટના સ્થળની એનઆઈએ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. એનઆઈએના અધિકારીઓ, એફએસએલની ટીમ પણ છે તે રિયાસીના જે દુર્ઘટના સ્થળ પર પહોંચીને તમામ પ્રકારની જે જરૂરી કાર્યવાહી છે તે પણ કરી રહી છે. જે આ ખાસ કરીને જે આતંકીઓ છે તેની અંદર અબુ હમજા નામનો જે રાજૌરીમાં એક્ટિવ જે આતંકી કમાન્ડર છે તેની સંડોવણી હોય તે પ્રકારની માહિતી પણ સૂત્રો દ્વારા મળી રહી છે. એટલે આ પ્રકારે આતંકી ઘટનાઓને અંજામ આપનાર આતંકીઓની શોધખોળ ચાલી રહી છે. સુરક્ષા દળો દ્વારા ટૂંક જ સમયની અંદર આ જે આતંકીઓ છે તે તમામને ઠાર કરવામાં આવે તે પ્રકારની માહિતી પણ મળી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.